કે આજ વહેલા સવારના સંગ ગયો હતો બાલીનાથ બાપાના ધૂણે, સાહેબના ઠેકાણે, ગરીબ સાહેબના ઠેકાણે, સતનામ સાહેબના ઠેકાણે આપણા માનનીય વાલા દીપક સાહેબ જ્યાં સાધના કરી અને કોને ચેતન એટલે જગાડતા હતા, એ દીપક સાહેબ આજ એક જંગલમાં ચારે બાજુ ભયાનક હિંસક પ્રાણીઓ, ચીતા, દીપડા, એની વચમાં એક ગુફામાં બેઠા બેઠા રામદેવરાની કથા સાંભળે છે. જેનો જેમાં દોર લાગ્યો હોય ને, તો બાળ સ્વરૂપની લીલા અત્યારે હમણાં થોડા સમય પહેલા 22 જાન્યુઆરીના ભગવાન કેટલા સમયથી ભજન કરાવતા કરાવતા એનો સમય પાક્યો એટલે 22 તારીખના અયોધ્યાજીના એ જન્મભૂમિના ક્ષેત્રના વાદ વિવાદો સમ થઈ ગયા પછી તાબડતોબ જેટલી ઝડપથી વાદ મટ્યો એટલી ઝડપથી રામલલા બિરાજી ગયા. બધા જોતા રહ્યા, બધા જોતા રહ્યા ને એકબીજા જનાવર સામ સામે મળે ને ફૂફાડા મારે. બે નંદી મળે અહીંયા પ્રસાદ રામનો ખાતા ખાતા બે ભેગા થાય કે તારો પ્રસાદ, કે મારો પ્રસાદ પંજાબનો હતો. હે, પંજાબનો પ્રસાદ હતો કે તારો, કે અમારો પ્રસાદ તો જુનાગઢ જિલ્લાનો ગીરનો હતો. એટલે બે નંદી સામ સામા એકબીજા ડોળા કાઢે, એકબીજા એકબીજાના માથા પછાડે, એકબીજા એકબીજાને હતા નહોતા કરી નાખવા મહેનત કરે. એ બધી બાબતોનો સદગુરુ અમને સાચી રહેણીનો પાઠ ભણાવો કે અમે મનુષ્ય છીએ તો એ ભેડા થઈ તો એકબીજાને ઓળખવાને બદલે એકબીજાની નબળાઈઓ જોઈએ રાખીએ, એકબીજાના દ્વેષ કરી રાખીએ, એકબીજાની ઈર્ષાઓ કરી રાખીએ. નબળાઈઓ અહીંયા કેમ પ્રગટ થાય?
ધણીના દ્વારે એમ કીધું, દેવને દ્વારે કોઈના દોષ ન જોઈએ. મહાજન કહે છે, મૂળદાસ વટાવડા વીરા વાટના વાટે ને ઘાટે મળવામાં વિલંબ ન કરીએ. એટલે તમે કે ના, એ કે અમે તમે જ્યાં ના છો ત્યાંના જ છીએ. હાલી અરે ભલા, અમે કેમ તમને ઓળખતા નથી? તમે ત્યાંના છો? અમે તો અમરેલી દિશાના થઈ, એટલે અમે અહીંયા નજીકના જ છીએ, બાજુમાં આ બાજુ બાબરા તાલુકો નથી, ત્યાંના છીએ. એટલે હા ઓમાં તમે તો અમે તો એમ કરીને બધાય એકબીજાની ઓળખાણું કાઢવાને બદલે જેમ હોય તેમ પણ પરંતુ બધાય ઓચિતાના ભેડા થઈ ગયા છીએ ને, ઓચિતાના સંબંધોને ગોતીને ભેળા થયા હોય કે કોણ મામા છે, આ કોણ કાકા, આ કોણ આપવું આપવું આ તે જે લાગુ પડતું હોય તે. પણ રામદેવજી મહારાજ આ પોકરણની ધરતી ઉપર અવતારની લીલા કરવા પધાર્યા. પણ બીજા કોઈ તો ઠીક, પણ મિનલદેવ માતા કે હું જ ઓળખતી નથી આ કયા પ્રકારની લીલા કરે છે અને આ પુરુષ કોણ છે. એટલે ભગવાને ઓળખાણ આપવા માટે હાથ લાંબો કરી ચૂલા ઉપરની દેગ નીચે મૂકી. માને ખબર પડી કે આ કામ બાળકથી ન થાય, આ નથી ખાવાના ખેલ, આ બાળકથી લાંબો હાથ ન થાય એટલો મોટો, અને સળગતું વાસણ બાળકથી નીચે ન મૂકી શકાય. અરે અરે ભગવાન તો કે હા માં, કે પધાર્યા તો કે હા માં. તો કે એક કામ કરો ભગવાન, અવતારના કાર્યમાં તમારે જે કરવું હોય તે કરજો, પણ એક કામ કરો રામદેવ, એક કામ કરો, આત્માનો બોધ થાય ને એ દરવાજે અમને અને તમારા પિતાજીને બેયને હાથ પકડીને ન્યા લઈ જાઓ, પછી તમારે કરવું હોય એ કરજો. પછી પરચૂણ લઈ આવ્યા હોય, નાના નાના પાકીટ અહીં લટકાડીને હાલવાની ચાલ બદલીને બજારમાં નીકળ્યા હો, પછી જે લેવાનું કોક લે એવી રીતે તમને એમ થાય કે હાલે હું એ લઈ લઉં. આવી રીતે તમારે જે કંઈ આ વણજ કરવી હોય, બજારોમાં કરવી હોય, કોઈ મન સમાધાન કરીને પૂર્વની પેઢીઓના પોતાના બાપ દાદા અહીંયા આવ્યા હતા કે નથી આવ્યા એને ગોતે, એને ગોતે કાંઈ મારા બાપના બાપ અહીંયા અમારી પેઢીમાં તો રામાપીર પ્રગટ પૂજાય છે, હાજરા હજુર પૂજાય છે અમારી પેઢીઓમાં.
કે અમારા કોઈ વડવા અહીંયા આવ્યા, અમારા પિતૃ આવ્યા. મેં જ કીધું હતું બદ્રીનારાયણમાં, મેં કીધું જે બૂંદમાંથી આ શરીર પેદા થયું એ જ બૂંદના મારા કોઈ પૂર્વજ અહીંયા આવ્યા હોય, હે નારાયણ મને એના દર્શન કરાવો, એના દર્શન કરાવો. સંભળાય, સમજાય? તો પડો ને રામા સરોવરમાં, હું હા હા કરો છો, ફાફા મારો છો, અહીંયા આવીને ફાફા મારો છો, સરનામે પહોંચી ગયા અને અહીંયા ફાફા મારો. ઘટે એ કયો ને, એને ઘટે એ કયો. એ કે પહેલાં તો ઘટે અમને 100 ગ્રામ અકલનું પડીકું લાવો એક, એટલે અમારે ઘેરે બધાને અમે રાંધીને ખવડાવશું. ઘટે કયો, આખી દુનિયાને દે છે, તમને નહીં દે. ભાગ માગવા નથી આવ્યા તો તમે તમારી ઓળખાણ તો માગો. ભગવાન ઈશ્વર હે અવતારી, પલમાં ચાહે સો કરનાર, એ ધજાના ધણી ક્યાં અમારું ઓલું કેવું. હા, અને ત્યાંથી ખબર નહીં કેવી રીતે ઉડતા ઉડતા તમે બધા એવી રીતે જ આવ્યા છો. હા, અહીં અછત છે, સારું કર્યું તમે આવ્યા છો, ગોરસ લઈને આવ્યા. જ્યાં અછત છે અહીંયા, કારણ કે બકરી કે બચ્ચે હે મેરી સાથ. ભગવાન રામજી હારે અહીં બકરા ભેગા થયા, બકરા વૈયા ગયા આઘાત, પછી ઘેટા ભેગા થયા, 50 ઘેટા ઊભા કતલખાને, એમાં પહેલા ઘેટાનું માથું ઉડાડી નાખ્યું, પછી 49 ઘેટા એ ભાગવું જોઈએ કે નહીં? આમ માથું કરું છે 49 એ ભાગવું છે. એટલે અહીં તો દગો છે, દગો છે, દગો છે, પ્રપંચ છે, પ્રપંચ છે. પણ છતાંય મારા ખ્યાલથી તોડા દઈએ કીધું, દેખા દેખી કરવા જાય એવા નર અધૂરિયા કહેવાય. ખરાની ખરે ખબરું આવો ને જેસલરાય, આપણે મરીએ. મળવાનો તો ક્યાં મોકો છે, મરવાની વાત કરીએ.
માને ઓળખાણ આપીને તરત જ માએ માગણી કરી. આત્માનો બોધ થાય કે અમે ક્યાંના હતા અને ક્યાં આવ્યા, હવે અમારે ક્યાં જવું પડશે. ભગવાન અવતારના કાર્યમાં અમને મા બાપ બનાવ્યા, તમે અમને માતા પિતા બનાવ્યા, તો ક્યાં અમારા પુણ્ય હતા, અમારી પેઢીના કેવા પુણ્ય હતા, અમને લાગતા વળગતા અમારા સંતો અમારી પર કેવા વરસ્યા હતા, અમને ભૂલેલાઓને માર્ગે ચડાવ્યા. ભગવાન અમારા મા બાપ આવી કમાઈ કરીને ગયા કે ભગવાન તમારે અમારે ઘરે આવવું પડ્યું. હા હા, અમારે ઘેર તમે આત્માનો બોધ થાય એ રસ્તે એ ઘેરે અમને પહેલાં પહોંચાડી દો, નહીં તો અમે અમારા દીકરા અમારા દીકરા કરતાં કરતાં આમાં અટવાઈ અટવાઈને આ જન્મ પૂરો કરી નાખશું, ખબર નહીં પડે, જન્મ હાલ્યો જાય. બાતો મેં બીત ગયો જન્મ તેરો, બાતો મેં બીત. મારા દીકરા મારા દીકરા મારા દીકરા. અરે મિત્ર, આપણે કોકના દીકરા થઈને આટો દેવા આવ્યા હતા, પણ જેના હતા એ ઘરડાય ન રહ્યા, આપણે ન રહ્યા, પાછલાય નહીં રહીએ. આવી બધી ખબર હોવા છતાંય આ કઈ જાતનો દાવ રમો છો તમે કંઈ ખબર નથી. બધી વાતની ખબર છે. એક દિન તુજકો જાના પડેગા. મિનલદે માતાને ભગવાને રામદેવ શિક્ષા મહાપુરાણના આધારે બ્રહ્મદેવજી ભાઈને કીધું કે માને એક કલાક બકરાના ટોળા વચ્ચે આસન આપી એક કલાક બેસે, પછી લાવજો મોટા ભાઈ. મિનલદે માતા તો ખબર નથી કે મને કઈ રીતે સમજાવવા માગે. બકરાના ટોળા વચ્ચે આસન નાખી દીધું, દુર્ગંધ બધી દૂર કરી. અને બકરા પણ એના વખતના બકરા તો એવા હોય ને ભાઈ સાહેબ. ગાંધીજી અમારા પોરબંદરના એને બકરીનું દૂધ પીતા હતા, પણ મોટી બેન એની બકરી બદામ ખાતી હતી. સાંભળ્યું? કાજુ ખાય, બદામ ખાય બકરી. એ વ્યંગ કર્યો છે કોઈએ, પણ અમારા ગાંધી છલ કપટ કરે એવા. કોક વખતે કોઈના વિશ્વાસે ખેર જેમ હોય તેમ, પરંતુ ભગવાનની આ લીલા છે. ભગવાન એમ કરતા કરતા લીલા પુરુષોત્તમ આજ નવી લીલા કરવા આવ્યા છે. માં બેઠા બેઠા વિચાર કરે કે ભગવાને મને અહીંયા શા માટે મોકલી હશે? બધા દૂર થઈ ગયા, એની આજુબાજુમાં કોઈ નહીં, બધા દૂર નીકળી ગયા. બકરા ક્યારેક ક્યારેક બોલતા હતા અને આ માનું આસન આવ્યું તો ઘડીએ ઘડીએ બોલવા માંડ્યા, મેં મેં કરવા માંડ્યા. કેટલી વાર થઈ, બધા બકરા મેં મેં કરે. કલાક થઈ એટલે બ્રહ્મદેવજી મહારાજ આવ્યા કે માં હવે રાજભવને જઈશું ને. પણ માને ખબર પડી ગઈ કે આ બકરાની વચ્ચે બેસાડવાનું કારણ તો એક જ છે, મેં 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 મેં. કોણે કર્યું હતું? કે મેં કર્યું. હા, કોણ થઈ ગયું હતું? કે એ તો મેં મોકલ્યું હતું. આ એ મેં મેં મેં. એટલે માએ વિચાર કર્યો કે મોટી આ બીમારી જો મેં મેં નહીં મટી જાય. આવી રીતે ભગવાન સરળતાથી આત્મબોધને દરવાજે આખા પરિવારને કોઈ જડતાવાળા નહોતા, છતાંય પણ જડતાની સાથે કુસંગવાળા સ્વભાવથી કોઈ અટક્યા હોય, એક તો જડ હોય ને પાછું કુસંગ થાય એટલે અટકી ગયા હોય, એવા બધાને પકડી પકડીને ભગવાને આત્મબોધને દરવાજે એક અજડ હતો તો ગુરુના રૂપમાં ભગવાને કીધું કે તું એક કામ કર, આ દીવો લઈ હાલ હું તને આત્મબોધને દરવાજે મૂકી જાઉં, પછી આ દીવો હાથમાં રાખજે. દરવાજે આવ્યા, ભગવાને દરવાજો ગુરુજીએ ખોલાવ્યો, હાથમાં દીવો આપ્યો. દીવો લઈને ગુરુજીએ કીધું કે હવે તારે એકલાને આત્મબોધની દિશામાં પ્રવાસ કરવાનો છે. આણે કીધું કે મને એકલાય? તો કે હા. મન પડે એમ કરવું તો હાલશે? તો કે હાલશે, તું તારે મન પડે એમ કરજે. દીવો હાથમાં આપ્યો. ગુરુજીએ કીધું કે જા હવે. તો ઓલો હાલ આમ આમ ઉમંગમાં આવી ગયો કે એકલાને આવડા બંગલા મારે એકલાને રહેવું છે, માંગવું એ બધું હાજર થાય એવો નોકર છે. એટલે એને રાજી રાજી થઈને હાલવાનું પ્રયાણ કર્યું. તો ગુરુજીએ દીવાન ફૂંક મારી, દીવો ઓલવાઈ ગયો, શિષ્ય મૂંઝાઈ ગયો કે ગુરુજી અંધારે કેવી રીતે જવાય? ગુરુજીએ કીધું કે એ અંધારે નથી જવું, આ તારા હૃદયમાં અંધારું છે ને એમાં ગુરુના પ્રેમની જ્યોતને જગાડી, ગુરુના હૃદયના શુદ્ધ ભાવના વચનને પકડી અને એ બાજુ તારે હાલવાનું છે. એમ ભગવાને દિશાઓ બધાને જુદી જુદી બતાવી, સત્યના માર્ગે, પ્રેમના માર્ગે વચનની રેણી પાડતા શીખવાડ્યા. રામદેવજી મહારાજ મોટાભાઈ પ્રેમદેવજી સાથે નાના પ્રકારના વિનોદના આત્મીય ભાવના એકબીજા સાથે હેત વધે, હૃદય લગાડી લે અને કદાચ ઝઘડો કરે તો એ રમત રમતમાં એ ઝઘડાને ફેરવી નાખે, રમવા માંડે. એમાં એક ઘોડો, જો કથામાં તમારે પ્રવેશ કરવો હોય તો હાલો આપણે રામદેવજી મહારાજના ચરિત્રની કથામાં નજર કરીએ, ડોકું કાઢીએ. ભગવાનની કથામાં અને આ સંસારમાં પ્રવેશવું હોય તો કોઈ રીતે મન તમારે અનુકૂળ કરવું પડશે. મનને અનુકૂળ થશો તો માર ખાતા જ રહેશો. મન તો ઘડીક આમ ઘડીક આમ ઘડીક આમ, પણ મનને અનુકૂળ બનાવી. અહીંયા ભગવાને એક પ્રયોગ આપ્યો છે, માં મને આ ઘોડો જોઈએ માં. અરે રામદેવ તમે કેટલા નાના છો, પોકરણગઢની અશ્વશાળાના બધા ઘોડા તમારે જ ગુમાવવાના છે, રામદેવ જરા મોટા થાવ. આમ કરીને માં ભગવાનને સમજાવવા કોશિશ કરે. નહીં માં મને ઘોડો જોઈએ. ઘોડો મનરૂપી ઘોડો મને તમને કેવડા છંછેડે છે. સગા ભાઈ આરે વેર ઊભું કરાવે નાનકડી બાબતમાં. ક્યારેક પિતાને પુત્ર ન ગમે વાદ ને વિવાદમાં, ક્યારેક પુત્રને પિતા ન ગમે કુસંગમાં, અરે ક્યારેક તો પતિને પત્ની ન ગમે કુદ્રષ્ટિમાં, પત્નીને પતિ ન ગમે દેખાદેખીમાં, ધર્મ વિમુખ થઈને હટ કરેલા ભગવાન રામદેવજીના વિચારો છે. જ્યાં સુધી તમે તમારા મનને મક્કમ કરવા, દ્રઢ કરવા કે આજથી મારે આ વ્યસનમાં એને છોડી દેવું છે, એનો સંગ છોડવો છે, વ્યસન છોડી દેવું છે. આજથી આ ફેશનમાં મારે નથી રમવું, કારણ કે મારી માથે મારા સત્પુરુષ, મારા સદગુરુનો હાથ છે. આમ કરું તો મારો માયલો સદગુરુ લાજે, સદગુરુ લાજે. એ દીકરીયું, એ જમાયું, એ જરાક પાછા વળો. હમણાં જમાયું ડારા દે એમ નહીં, આમ કરું છે. ઇતિશ રેવા ખંડે ગડબડ પુરાણનો બીજો અધ્યાય જવા દ્યો. એમાં શું ચર્ચાઓ કરવી? કઈ કઈને થાકી જાઓ. બહુ થાય તો શું કરે? મોબાઈલનો ઘા કરે, મારે નથી જોતો, જા, હું ભાગી જવાની છું. હા, અરે અરે દીકરી, તું ભાગી જાતો તો અમારી પેઢીઓનો ધજાગરો થાય. દીકરી, આત્મબોધ, હું કોણ છું? હું કોણ છું? ભગવાને હઠ કરી પણ આપણા બધાય માટે મને ઘોડો જોઈએ, કારણ કે ઘોડો શું ખેલ કરે એ આપણને બધાને બતાવવા માટે. એનું આખું એક ગીત છે, એ બે લીટી તમને કહું. એ મને ઘોડલિયો મંગવા દે મોરી માં, મને ઘોડલિયો મંગવા,
મને ઘોડલિયો મંગવા દે મોરી માં, મને ઘોડલિયો મંગવા,
મને ઘોડલિયો મંગવા દે મોરી માં, મને ઘોડલિયો મંગવા.
ઘોડલિયો મંગવા દે મોરી માં, મને ઘોડલિયો મંગવા.
ઘોડે ચડીને ઘૂમણ જાશો,
ઘોડે ચડીને ઘૂમણ,
હે ઘોડે ચડીને ઘૂમણ જાશો,
ઘોડે ચડીને ઘૂમણ,
મને ઘોડલિયો મંગવા દે મોરી માં, મને ઘોડલિયો મંગવા દે.
ઘોડલિયો મંગવા મને ઘોડલિયો મંગવા.
મને ઘોડલિયો મંગવા દે મોરી માં, મને ઘોડલિયો મંગવા.
મને ઘોડલિયો મંગવા દે મોરી માં, મને ઘોડલિયો મંગવા.
અરે Ramdev, अरे Ramdev सुनो तो सही, कितने छोटुड़े हो तुम, घोड़े पर कैसे बैठोगे? अरे इतना बड़ा घोड़ा तुमको कैसे? આ તમારા હાથમાં નો રહે. Ramdev કેવડો ઘોડો છે ને કેટલો તોફાની છે, મોંએથી બચકા ભરી શકે, પગેથી લાતો મારી શકે, છલાંગ મારી અને તમને માથે સવારી કરી તોય. પણ રામદેવજી તો એક જ હઠ છે, બસ મને બીજું કશું નહીં જોઈએ માં, મને હમણાં જ ઘોડો જોઈએ. ઘોડલીઓ મંગવા દે મોરી માં, મને ઘોડલીઓ.
મંગવા, મને ઘોડલિયો મંગવા દે મોરી માં, મને ઘોડલિયો મંગવા.
ઘોડે ચડીને ઘૂમણ જાશો,
ઘોડે ચડીને ઘૂમણ
હે ઘોડે ચડીને ઘૂમણ જાશો,
ઘોડે ચડીને ઘૂમણ
મને ઘોડલિયો મંગવા દે મોરી માં, મને ઘોડલિયો મંગવા દે.
મને ઘોડલિયો મંગવા દે મોરી માં, મને ઘોડલિયો મંગવા.
ભગવાને કરંટ આપ્યો કે માં, માં, એક વખત ભગવાન કૃષ્ણની લીલામાં એક જાન જાતી હતી, એટલે ભગવાને કીધું માં આ તો કે લગ્ન છે, વરરાજા છે, ઘોડા પર બેઠા છે, કે માં મને ઘોડો, મને ઘોડો. અરે કાના ये क्या बात कर रहा है, ઘોડે પર બેઠ કે ક્યાં કરેગા? એવી જ આ બધી લીલા મનના તરંગોને પાછા કેવી રીતે વાળવા એની ચાવીઓ છે. મોટી બેન એ અહીં કથામાં બેઠા હો એને કહું છું, આ બધી એની ચાવીઓ છે. ચાવીઓ. તાળું કેમ ખુલે? તો કે અડધી ચાવીએ ખોલે. બંધ કેમ થાય? તો અડધી ચાવીએ જ બંધ થાય. અડધી ચાવી કાં ઘરના માણસ પાસે હોય ને કાં ઘરવાળા પાસે હોય. અડધી ચાવી, અડધી ચાવી આમ કરો તો તાળું બંધ થઈ જાય, પછી અડધી ચાવી પાછી આમ કરો તો ખુલી જાય. એવી ચાવીઓ બતાવવા માટે રામદેવજી મહારાજના પવિત્ર ચરિત્રમાં હાલના યુગમાં આ બધો એકદમ ચારે બાજુથી બધા ભેળા થઈ ગયા છે અને એમાં પોતાનું ખોવાયેલું ગોતે છે. કોઈનો સાથ લીધા વિના ભોમિયાને પૂછતા નથી, આ રસ્તો ક્યાં છે માર્ગદર્શકને પૂછતા નથી, પોતાના મનમુખી ભાવથી પહોંચી જાય, પહોંચી જાય, પહોંચી જાય. માને યાદ આવ્યું તો આ રામદેવજી મહારાજની કથામાં કારીગરોને પ્રવેશ આપ્યો. કારીગરમાં તો સમજો ને ભાઈઓ, કારીગર કોઈ સુતારી કામ કરે, કોઈ લોહારી કામ કરે, કોઈ દરજી કામ કરે, કોઈ મોચી કામ કરે. આ બધા કારીગરો થઈને જન જનની સેવા કરે. આવી રીતે એકબીજા એકબીજાથી હળી મળીને દરજી ભગત આવ્યા. અરે માં, હું ગરીબને યાદ કર્યો. તો કે હા ભાઈ, જોને રામદેવજી કેવી હટ કરી બેઠા છે, આટલી નાની ઉંમરમાં એને ઘોડો જોઈએ છે. એટલે માએ કપડાં તૈયાર રાખ્યા હતા. એની કપડાની સાથે જે જે વસ્તુ જોઈએ એ બધી ગોતીને થોડું ધન આપીને કે જેમ બને તેમ જલ્દી તમે જલ્દી આમાંથી કપડાનો ઘોડો જલ્દી મારા રામદેવી રમે એવો ઘોડો બનાવી આવો. દરજી ભગત મોડું નહીં કરશો. ગામડામાં દરજી ભગત તે નહીં પણ બધા કારીગરો પાસે જઈએ ને, મને અનુભવ છે એ પ્રમાણે કહો, બાપુજી મને ભેગા લઈને પગના ઓલા પગરખાનું માપ દઈ જાય.